વડોદરા શહેરના તાડફળીયા વિસ્તારમાં આવેલ રામજીના મંદિર પાસે વર્ષોની પરંપરા મુજબ તુલસી વિવાહ યોજાશે. વડોદરા શહેરના તાડફળીયા વિસ્તારમાં આવેલ ઐતિહાસિક રામજી મંદિર ખાતે વર્ષોની પરંપરા મુજબ તુલસી વિવાહ યોજાશે. શ્રી રામજી મંદિર કાછિયાપોળની પાલખીમાં પ્રભુની યાત્રા નીકળશે. એકસો ચોપન વર્ષ ઉપરાંતથી આ પરંપરા જાળવી રાખી છે. રામજી મંદિરની પાલખી યાત્રામાં કોઠી ફળિયા તથા તાલફળિયા ખાતેથી શ્રી કૃષ્ણ અને રામજીને લાવી પાંચપોળમાં નગરચર્યા દરમિયાન દરેકના ઘરે ભગવાન દર્શન આપશે. આ સેવા કાર્યમાં મોટી સંખ્યામાં સેવાધારીઓ પણ જોડાયા છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાન રામજીના તુલસી સાથે વિવાહ સંપન્ન થશે. તુલસી વિવાહના પ્રસંગમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી આસ્થાભેર ભગવાનની આરાધના કરશે. આ વર્ષે પણ તાડફળિયા રાજમહેલ રોડ ખાતે આવેલ શ્રી વડોદરા કાછિયા પટેલ જ્ઞાતિ પંચ સમસ્ત સંચાલિત શ્રી રામજી મંદિરમાં શ્રી રામચંદ્ર ભગવાનનો તુલસી વિવાહ યોજાશે. સંવત બે હજાર એક્યાસીના કારતક સુદ અગિયારને મંગળવાર તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવ્યો છે. તેમજ શ્રી રામચંદ્ર ભગવાનનો વરઘોડો સંવત બે હજાર એક્યાસીના કારતક સુદ તેરને ગુરુવાર તારીખ ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ રાત્રે આઠ કલાકે નીકળશે.
તેરસના વરઘોડાની ભગવાનની ધામધૂમથી તૈયારી છે અને આ મંદિર એકસો ચોપન વર્ષ જૂનું છે અને સત્તાવન વર્ષ પહેલાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો છે. અને દર વર્ષે જે રીતના જે રીતના ભગવાનના તેરસના વરઘોડાની જે ધામધૂમથી જાય છે, એ અહીંથી રાત્રે નવ વાગે નીકળશે અને લાલ કોરટ, લાલ કોરટથી લહેરીપુરા દરવાજા, અંબા માતાનું મંદિર, ત્યાંથી પરત એ જ રૂટ પર આવીને મદન ઝાપા રોડ થઈ ને કોઠીપુરિયા, કોઠીપુરિયા જૂની કાછિયાવાડમાં આ વખતે ભગવાનના તુલસી વિવાહ થશે.
શું મહત્વ શું હોય છે કે ભગવાન જે બે કોઠીપડાના અને જે તારપડાના ભેગા થઈને દર વર્ષે થાય છે, શું મહત્વ હોય છે?
દર વર્ષ, કારણ કે સમાજના મંદિર છે ને, એટલે બેઉ ભગવાનને અમારે સામ શ્રી કાછિયા જ્ઞાતિ પંચ મંડળનું જ મંદિર છે અહીં અને કૃષ્ણ મંદિર બેઉ, એટલે ભગવાનને એક જ પાલકીમાં લઈ જઈએ છીએ અમે.
શું નામ તમારું?
નારાયણભાઈ પટેલ.